Ganpati Bappa
Good morning, નમસ્તે, welcome, જય શ્રી કૃષ્ણ. એક નવો દિવસ, નવી શરૂઆત અને આજે દિવસ છે ગણપતિ દાદાની સ્થાપનાનો. જી હા, અમારા રેવા ફ્લેટ મિત્ર મંડળ દ્વારા આ વર્ષે પ્રથમવાર ગણપતિ દાદાનું આયોજન કરેલું છે. તો ગણપતિની સ્થાપનાનો દિવસ છે. તો ચાલો આ દિવસે અમે જે રીતે સ્થાપના કરી અને અમારા રેવા ફ્લેટના તમામ રહીશોએ જે ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં સાથ અપાવ્યો તેની એક ઝલક તમને બતાવીએ. આશા છે કે તમને આ વિડીયો ગમશે. તો ચાલો વિડીયોને આગળ ધપાવીએ. તો આ છે અમારા રેવાના પહેલા વર્ષના ગણપતિ દાદા, હજુ હિડન છે અને આપણે એમને લાવ્યા છીએ રેવા ફ્લેટમાં. તો આપણે આજે રેવા ફ્લેટની અંદર લાવી રહ્યા છીએ ગણપતિ દાદાને. ગણપતિ દાદાનું આગમન કરીશું તો આખી વિધિ તમને બતાવીશું, બન્યા રહેજો. ચલો ત્યાં સુધી અહીંની વ્યવસ્થા જોઈએ.
Ganpati Bappa Ganpati Bappa.
તો આ રીતે રેવા ફ્લેટમાં અમે અમારા ગણપતિ દાદા લઈ આવ્યા. તો ચાલો, આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે. તો એક નવા જ એક વિડીયો સાથે ફરીથી મળીએ, ત્યાં સુધી keep pedaling, keep cycling, have a nice day. Bye bye, bye bye, bye bye.
Ganpati Bappa ઘીમાં લાડુ, ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ, બોલો ગણપતિ બાપ્પાની.
અરે બાપ્પા મોર્યા રે, મોર્યા રે, બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા, મોર્યા.